નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ મિરર News. હવે જોઈએ અગત્યના સમાચાર. આખરે માણેકપુર ગ્રામ પંચાયત ભારતીય જનતા પાર્ટીના ચરણોમાં. ચૂંટણીમાં આપેલા મોટા મોટા વાયદાઓ આપી નેતાઓ પ્રજાને ભૂલી ગઈ. જ્યાં જ્યાં નેતાઓ ફરે ત્યાં ત્યાં ગામની પ્રજાએ એક પછી એક પાર્ટી બદલતી રહેવાની, ગામ લોકોએ જાવું તો ક્યાં જાવું એવી સ્થિતિ આજે થઈ ગઈ છે. લાંબા સમય સુધી congress પક્ષ સાથે જોડાયેલ માણેકપુર ગ્રામ પંચાયતના સભ્યો તેમજ કોંગી કાર્યકર્તાઓએ આજરોજ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. Diu Mirror News, Una. આખરે માણેકપુર ગ્રામ પંચાયત ભારતીય જનતા પાર્ટીના ચરણોમાં. ચૂંટણીમાં આપેલા મોટા મોટા વાયદાઓ આપી નેતાઓ પ્રજાને ભૂલી ગઈ. જ્યાં જ્યાં નેતાઓ ફરે ત્યાં ત્યાં ગ્રામની પ્રજાએ એક પછી એક પાર્ટી બદલતી રહેવાની, ગામ લોકોએ જાવું તો ક્યાં જાવું એવી સ્થિતિ આજે થઈ ગઈ છે. લાંબા સમય સુધી congress પક્ષ સાથે જોડાયેલ માણેકપુર ગ્રામ પંચાયતના સભ્યો તેમજ કોંગી કાર્યકર્તાઓએ આજરોજ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. ચૂંટણી સમયે મોટા મોટા વાયદાઓ ગામ લોકોને આપી congress પાર્ટી સાથે ગામ લોકોને જોડ્યા હતા. અગાઉ તાલુકા પંચાયત ચૂંટણીમાં ભાવુબેન લાખાભાઈ રાઠોડ congress પક્ષ દ્વારા ચૂંટણી લડ્યા હતા. માણેકપુર ગ્રામ પંચાયતમાં સરપંચ શ્રી ભાવુબેન રાઠોડના પ્રતિનિધિ લાખાભાઈ રાઠોડ પણ લાંબા સમયથી congress પાર્ટી સાથે કામ કરતા હોય ત્યારે આજરોજ માણેકપુર ગામના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે માણેકપુર ગ્રામ પંચાયતની અંદર વિકાસના કામો ન થતા તેમજ સ્થાનિક ગ્રામ્ય નેતાઓનો વિકાસ નબળી ગતિએ ચાલતો જોવા મળતો હોવાથી આખરે વર્ષો જૂની congress પાર્ટી છોડી આજરોજ માણેકપુર ગ્રામ પંચાયતના Una મુકામે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે લોકલાડીલા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે માણેકપુર ગામમાં વિકાસને ધ્યાનમાં રાખીને માણેકપુર ગ્રામ પંચાયતને સ્વીકારી હતી, જેમાં સમસ્ત ગ્રામ પંચાયત માણેકપુર અને બીજા 30 જેટલા આગેવાનો કાર્યકર્તાઓ પણ સાથે જોડાયા હતા. સંવાદદાતા વિજય સોલંકી, Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.